થોડા દિવસ પહેલા Junagadh ભારતી આશ્રમના લઘુ મહંત ગુમ થયાનો મામલો સામે આવ્યો હતો. ગત 2 નવેમ્બરના રોજ તેઓ ગુમ થયા હતા. 5 પેજની સુસાઇડ not લખી ગિરનાર જંગલમાં તેઓ જતા રહ્યા હતા. પોલીસ તેમજ વન વિભાગની સંયુક્ત ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેને પગલે બાપુ ઈટવા ઘોડી તરફથી કાલ ભૈરવની જગ્યા નજીક મળી આવ્યા હતા. બાપુને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ બાપુની તબિયત સ્થિર છે. બાપુની તબિયત સારી થતાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે.
ભવનાથ પોલીસ સ્ટેશન ખાતે તારીખ 2/11/2025ના રોજ 3/25 ગુમનોંધ દાખલ થયેલ, જેમાં શ્રી ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ, ગુરુ શ્રી હરિહરાનંદ બાપુ ગુમ થયેલાની અમને પ્રાથમિક રિપોર્ટ મળેલ. ત્યારબાદ અમે અમારે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરેલ, જેમાં પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાતા કે ગુમ થનાર બાપુ જંગલ વિસ્તાર તરફ જતા દેખાય છે. ત્યારબાદ અમે ડોગ સ્કોડ તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ, જેમાં નજીકમાં કોઈ ટ્રેસીસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે, એસડીઆરએફ સાથે આજ રોજ અમે આશરે 300 લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઈટવા ઘોડી પાસે કાળભૈરવ મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ, જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે એમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે. બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે. હાલ એ તપાસ ચાલુ છે. પ્રથમ અમે પ્રાથમિક સારવાર માટે એમને હાલ અહીંયા તાત્કાલિક ખસેડેલ છે. ત્યાં એ ડિહાઇડ્રેશન થઈને બેહોશ થઈ ગયા હોય એવી પરિસ્થિતિ.
મહાદેવ ભારતીના મળી આવવાથી સાધુ સંતો આનંદમાં આવીને હોસ્પિટલ પહોંચ્યા હતા. હાલ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતી સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. હરિહરાનંદજી તથા ઇન્દ્ર ભારતી બાપુ અને અન્ય સાધુ સંતોએ મહાદેવ ભારતીના ખબર પૂછ્યા હતા અને પોલીસ તંત્રનો ખાસ આભાર માન્યો હતો. 4 દિવસથી ગુમ થયેલા મહાદેવ ભારતી આખરે ઈટવા ઘોડીથી મળી આવ્યા, ત્યારે સાધુ સંતોએ કહ્યું કે બાપુની તબિયત સારી થયા પછી વધુ વાતચીત કરીશું. હાલ તેઓ અશક્ત છે.
એક તો પ્રભુ, પહેલાં તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું ધન્યવાદ આપું કે જે 5 દિવસથી આજે સતત 400થી 500ની પોલીસ ટીમે બહુ મહેનત કરી અને આજે સવારે 10 વાગે નળપાણીની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા અને આજે થોડી એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી કોઈ પણ જાતનું અમે એની સાથે વાર્તાલાપ કર્યું નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશું. કેમ કે હમણાં એની સાથે પ્રભુ કોઈ તબિયત એની બરોબર નથી, બોલી નથી શકતા, કોઈ પણ કોઈ જાતની કાંઈ વાતચીત એની સાથે અમારી થઈ જ નથી. એના પહેલાં હું તમને શું કહી શકું પ્રભુ?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભવનાથ. મારા શિષ્ય મહાદેવ ભારતી 4-5 દિવસથી આશ્રમ છોડીને જતા રહ્યા હતા, તો પોલીસ તંત્રએ એટલી બધી મહેનત કરી અને એની જંગલમાંથી આજે પાછા મળી આવ્યા છે. તો હું તંત્રનો, પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કે તંત્રએ એવી એની પાછળ મહેનત કરી છે, જહેમત ઉઠાવી અને મારું જે કાર્ય હતું એ સિદ્ધ કરી દીધું. મહાદેવ ભારતીને પાછા લઈ આવ્યા અને એની તબિયત અત્યારે થોડીક નાદુરસ્ત છે, તો હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાંથી સારવાર આપ્યા પછી આજે કાલે સાંજે રજા આપશે એવું ડૉક્ટરે મને કીધું છે. બાકી હું પ્રશાસનનો, મીડિયા જગતનો ખૂબ ખૂબ બધાનો આભારી છું. અસ્તુ, જય ગિરનારી.